Hello students, welcome back to Knowledge Garden. આજે આપણે ધોરણ નવ ગણિત, એની અંદર સ્વાધ્યાય એક, એમાં એક્સરસાઇઝ એક પોઈન્ટ ત્રણ કરશું. એક પોઈન્ટ ત્રણની અંદર ક્વેશ્ચન નંબર ત્રણ પીક્યુ સ્વરૂપમાં ફેરવો. આ ક્વેશ્ચન છે મોસ્ટ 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 આઈએમપી છે અને વિભાગ બીમાં તમને પૂછાશે જ. તો આજના વિડીયોમાં આપણે આ પીક્યુ સ્વરૂપ તો કરશું, પણ એકદમ સરળ રીતથી અને એકદમ શોર્ટકટ રીતથી, જેથી તમને તરત જ તે આવડી જાય અને વિભાગ બીની અંદર તમને એના રોકડા માર્ક્સ મળે. તમારી જે પહેલી પરીક્ષા છે એ પહેલી પરીક્ષા પચાસ માર્ક્સની હોય છે, જેની અંદર વિભાગ એ પંદર માર્ક્સનો હોય છે અને આ વિભાગ બી અને વિભાગ બીની અંદર તમને આ પીક્યુ સ્વરૂપ સો ટકા પૂછાય છે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો વિડીયો, જેમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ પીક્યુ સ્વરૂપમાં ફેરવતા શીખીએ. તો ક્વેશ્ચન નંબર કહે છે કે પીક્યુ સ્વરૂપમાં ફેરવો. અહીંયા કને જે ક્યુ છે એ છેદ છે, એટલે કે આપણે અંશ અને છેદના સ્વરૂપમાં આ રકમને ફેરવવાની છે. જો અહીંયા લખ્યું છે ઝીરો પોઈન્ટ છ નો બાર, ઝીરો પોઈન્ટ છ નો બાર એટલે અનંત આવૃત થઈ. અનંત આવૃતને આપણે પીક્યુ સ્વરૂપમાં ફેરવશું, જ્યાં કને ક્યુ છે એ માઇનસમાં હોવો જોઈએ નહીં. તો હવે જોઈએ પેલી રકમ છે ઝીરો પોઈન્ટ છ નો બાર. તો સાવ સરળ ભાષામાં આજે હું તમને કહું, ગણિતની ભાષા જ નહીં, તમને સમજાય એ ભાષામાં આપણે જોઈએ તો ઝીરો પોઈન્ટ છ નો બાર આને આપણે પીક્યુ સ્વરૂપમાં ફેરવવો છે. તો પેલો સ્ટેપ શું કરશો? આખી રકમ બરાબર એક્સ લખી નાખો. એક્સ બરાબર ઝીરો પોઈન્ટ છ નો બાર છે તો છ અનેક વખત રિપીટ કરી નાખો અને એને નામ આપી દો પરિણામ એક. સાવ સિમ્પલ. પહેલો સ્ટેપ શું કરશો? એક્સ બરાબર એટલે આ જે રકમ છે એના બરાબર સુધારી લેવાનો છે એક્સ. એક્સ બરાબર ઝીરો પોઈન્ટ છ નો બાર છે એટલે છ ઉપર લીટી છે એટલે છ અનંત વખત એટલે છ છ છ, પરિણામ એક. હવે જોવાનો કેટલા આંકડા ઉપર લીટી છે? એક આંકડા ઉપર લીટી છે. એક આંકડા ઉપર લીટી છે તો એને દસ વડે ગુણવાનો. બે આંકડા ઉપર લીટી હોય તો સો વડે ગુણવાનો. ત્રણ આંકડા ઉપર લીટી હોય તો હજાર વડે ગુણવાનો. તો અહીંયા છ એટલે કે એક આંકડા ઉપર લીટી છે તો આ પરિણામ એકને આપણે દસ વડે ગુણશું, એટલે એક્સને દસ વડે ગુણો તો દસ એક્સ અને ઝીરો પોઈન્ટ છ છ છ એને દસ વડે કેમ ગુણવો? તો એના માટે પણ શોર્ટકટ ઉપાય છે ગુણ્યા વગરનો. તમને દસ વડે ગુણવું છે તો પોઈન્ટ પછીનો એક આંકડો પોઈન્ટની પહેલા લખી નાખો એટલે એ દસ વડે ગુણાઈ ગયું કહેવાય. જો સાવ સરળ, પોઈન્ટ પછીનો એક આંકડો પોઈન્ટની પહેલા લખી નાખો એટલે એ દસ વડે ગુણાઈ ગયું કહેવાય. તો એ ઝીરો પોઈન્ટ છ છે, પોઈન્ટ પછીનો આંકડો આ છ છે, આ પોઈન્ટ અને પોઈન્ટ પછીનો આંકડો કયો છે આપણો? આ છ. તો છ ને પોઈન્ટની પહેલા લખી નાખો અને પછી પોઈન્ટ કરી અને પાછળ જે છ છ છ છે એ રિપીટ કરી નાખો, એને પરિણામ બે. અહીંયા આગળ જીરો છે તો આગળ જીરોની કાંઈ વેલ્યુ હોય નહીં એટલે આપણે લખતા નથી, પણ જો અહીંયા જીરોની જગ્યાએ કોઈ આંકડો હોત તો આપણે લખવો પડે.
હવે આપણે શું કરશું? પરિણામ બે માંથી એક બાદ કરી નાખશું. તો પરિણામ બે માં ડાબી બાજુથી એ બાદબાકી કરવાની ને બરાબરની જમણી બાજુથી એ બાદબાકી કરવાની. તો પરિણામ બે માંથી એક બાદ કરો એટલે કે દસ એક્સ માંથી એક એક્સ બાદ કરો તો કેટલા વધે? નવ એક્સ. આ દસ એક્સ માંથી આ એક એક્સ બાદ કરી નાખ્યો. પછી છ પોઈન્ટ છાસઠ, પોઈન્ટ પછી બધા આંકડા લેવાની જરૂર નથી, પોઈન્ટ પછી માત્ર બે જ આંકડા લ્યો. જો આ છ પોઈન્ટ છાસઠ આપણે અહીંયા લખીએ એટલે તમને સમજાય બાદબાકી, કારણ કે પોઈન્ટ વાળી બાદબાકીમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે. છ પોઈન્ટ છાસઠ, પોઈન્ટ પછી બે આંકડા જ લીધા, બે માંથી એક બાદ કરવાનું છે, એકમાંથી બે નહીં. જીરો પોઈન્ટ છાસઠ બાદબાકી કરે, પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતે બાદબાકી કરવાની, એટલે કેટલો આવ્યો? છ આવ્યો, કારણ કે પોઈન્ટ પછી તો જીરો જીરો છે. તો દસ એક્સમાંથી એક એક્સ જાય તો નવ એક્સ, છ પોઈન્ટ છાસઠમાંથી જીરો પોઈન્ટ છાસઠ જાય તો કેટલા વધ્યા? છ. નવ ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં, છ ના આવે ભાગ પાડો તો જુઓ ત્રણ દુ છ ને ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉડી ગયા, એટલે આન્સર કેટલો આવ્યો? બે તૃતીયાંશ. એક્સ is equal to બે તૃતીયાંશ. એટલે આ આપણો થઈ ગયો પીક્યુ સ્વરૂપ. સાવ સિમ્પલ રીત થઈ કહેવાય આ, કે એકવાર રકમ બરાબર એક્સ ધારી જેટલા આંકડા ઉપર લીટી છે એ આંકડાને રિપીટ કરી નાખો. એક આંકડા ઉપર લીટી છે તો દસ વડે એને ગુણો, ડાબી બાજુ પણ અને જમણી બાજુ પણ દસ વડે ગુણવો હોય એટલે પોઈન્ટ પછીનો એક આંકડો પોઈન્ટની પહેલા લખી નાખવાનો, પછી બેમાંથી એક બાદ કરી નાખો. એકદમ પરફેક્ટ બાદબાકી કરી અને એક્સને એકલો કરો એટલે તમને આન્સર મળી જાય. બીજો દાખલો જોઈએ, જીરો પોઈન્ટ ચાર અને સાતનો બાર. ખાસ ધ્યાન રાખજો, સડતાલીસનો બાર છે કે સાતનો બાર છે? આ દાખલો પરીક્ષામાં એ પૂછાઈ ગયો છે. બે રીતે પૂછાય, જીરો પોઈન્ટ ચાર સાતનો બાર, અને ઘણીવાર રકમ ફેરવીને જાણી જોઈને આ જ રકમ આવી રીતે પણ લખતા હોય છે. તો અહીંયા બંને રકમ અલગ થઈ ગઈ કહેવાય, કારણ કે અહીંયા સડતાલીસનો બાર છે ને અહીંયા ઓનલી સાતનો બાર છે. તો સૌથી પહેલા આપણે શું કરશું? આખી રકમ બરાબર એક્સ બરાબર જીરો પોઈન્ટ ચાર, જેના ઉપર લીટી હોય એ જ આંકડો રિપીટ કરવાનો. એટલે આખી રકમ બરાબર એક્સ કરી એના બરાબર જીરો પોઈન્ટ ચાર અને સાત ઉપર લીટી છે એટલે સાત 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 અનંત વખત નહીં આવી ગયો પરિણામ એક. સ્ટેપ પેલો જ કરવાનો કે આખી રકમ બરાબર એક્સ ને જે આંકડા ઉપર લીટી છે એ રિપીટ કરી નાખો. હવે એક આંકડા ઉપર લીટી છે એટલે કેટલા વડે ગુણશું? યસ, દસ વડે ગુણશું. એટલે આ એક્સ ને દસ વડે ગુણો તો દસ એક્સ, અને અહીંયા દસ વડે ગુણવું હોય તો પોઈન્ટ પછીનો એક આંકડો ક્યાં આવી જાય? પોઈન્ટની પહેલા આવી જાય. એટલે આ ચાર છે એ પોઈન્ટની પહેલા આવી જાય. પોઈન્ટ પછીનો પહેલો આંકડો પોઈન્ટની પહેલા આવી જશે અને પાછળના સાત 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 એમના એમ. એ પરિણામ બે. એના પછીનો સ્ટેપ, તો બે માંથી એક બાદ કરો એટલે દસ એક્સ માંથી એક એક્સ જાય તો નવ એક્સ અને જીરો પોઈન્ટ આ સોરી ચાર પોઈન્ટ સિત્તોતેર.
પોઈન્ટ પછી બે આંકડા લેવાના, ચાર પોઈન્ટ સિત્તોતેર એમાંથી જીરો પોઈન્ટ સડતાલીસ બાદ. પોઈન્ટ પછી બે આંકડા આવે એવી રીતે બાદબાકી કરવાની. ચાર પોઈન્ટ સિત્તોતેરમાંથી જીરો પોઈન્ટ સડતાલીસ બાદ કરો એટલે કેટલા વધ્યા? ચાર પોઈન્ટ ત્રીસ. તો પોઈન્ટ પછીનો અહીંયા જે મીંડા હોય એની વેલ્યુ ન હોય એટલે આપણે રાઉન્ડ ફિગરમાં લખશું ચાર પોઈન્ટ ત્રણ. અહીંયાથી પોઈન્ટ કાઢવો હોય તો છેદમાં શું લાગે? દસ લાગે. હવે એ પણ સમજીએ આપણે. હવે બાદબાકી ચાર પોઈન્ટ ત્રણ આવી, હવે નવ ગુણાકારમાં છે, એ આવે તો ભાગાકારમાં. અહીંયા પોઈન્ટ હતો, એ પોઈન્ટ મને કાઢવો છે, તો પોઈન્ટ પછી એક આંકડો છે તો છેદમાં એક મીંડો કરી નાખીએ તો પોઈન્ટ નીકળી જાય. પોઈન્ટ પછી જેટલા આંકડા હોય અંશમાં છે તો અંશમાંથી પોઈન્ટ કાઢવું હોય તો પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા મીંડા છેદમાં લગાડવાના. છેદમાંથી પોઈન્ટ કાઢવો હોય તો પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એ અંશમાં ઉમેરવાના. એટલે આન્સર આવશે તેતાલીસના છેદમાં નેવું. ખાલી એક જ મેથડ ઉપર કામ કરવાનું. હવે જોઈએ ત્રીજો દાખલો, જીરો પોઈન્ટ જીરો જીરો એક. તો પહેલા શું કરીએ છીએ આપણે? આખી રકમ બરાબર એક્સ. હવે જો ત્રણ આંકડા ઉપર લીટી છે તો એ ત્રણેય આંકડા રિપીટ કરશું. જીરો પોઈન્ટ જીરો જીરો એક, જીરો જીરો એક, જીરો જીરો એક, બરોબર? જેના ઉપર લીટી છે એ આંકડા આપણે રિપીટ કરીએ છીએ બધા દાખલામાં, બાકીના આંકડા એમને એમ. તો અહીંયા જીરો પોઈન્ટ, તો આ જીરો પોઈન્ટ જીરો જીરો એક, જીરો જીરો એક, જીરો જીરો એક, એ પરિણામ એક. કેટલા આંકડા ઉપર લીટી છે? હવે ત્રણ આંકડા ઉપર લીટી છે. ત્રણ આંકડા ઉપર લીટી છે તો કેટલા વડે ગુણવાનો? હજાર વડે. એક આંકડા ઉપર લીટી હોય તો એક મીંડું એટલે દસ, બે આંકડા ઉપર લીટી હોય તો સો વડે, ત્રણ આંકડા ઉપર લીટી હોય તો હજાર વડે ગુણવાનો. એટલે આ એક્સ ને હજાર વડે ગુણવાનો. તો અહીંયા પણ આપણે હજાર વડે ગુણશું. પરિણામ એકને ડાબી અને જમણી બંને બાજુ હજાર વડે ગુણવાનું. તો એક્સ ને હજાર વડે ગુણીએ તો હજાર એક્સ. હવે અહીંયા હજાર વડે ગુણવું છે તો આપણે અહીંયા જોયું હતું કે દસ વડે ગુણતા હતા ત્યારે પોઈન્ટ પહેલા પછીનો એક આંકડો પહેલા લેતા હતા. દસમાં એક આંકડો તો સોમાં બે આંકડા, હજારમાં કેટલા આંકડા હોય? ત્રણ આંકડા. તો પોઈન્ટ પછીના જે ત્રણ આંકડા છે એ આપણે ક્યાં લખી નાખવાના? પોઈન્ટ પહેલા લખી નાખવાના, એટલે એ હજાર વડે આપણો ગુણાઈ ગયું કહેવાય. તો હવે આ તો જીરો જ છે, પોઈન્ટ પછીના ત્રણ આંકડા એટલે જીરો જીરો વન એ આપણે પોઈન્ટની પહેલા લખીએ, પછી પોઈન્ટ કરી zero zero one zero zero one, તો એ પરિણામ બે. આગળના જીરોની કાંઈ વેલ્યુ હોય નહીં એટલે ઇનડાયરેક્ટલી રહ્યો શું? ખાલી એક. પછી પરિણામ બે માંથી એક બાદ કરો એટલે હજાર એક્સ માંથી એક એક્સ બાદ કરી નાખો તો નવસો નવ્વાણું એક્સ, અને એક પોઈન્ટ જીરો જીરોમાંથી જીરો પોઈન્ટ જીરો જીરો બાદ કરો એટલે કેટલા વધે? એક. નવસો નવ્વાણું ગુણાકારમાં, અહીંયા આવે તો ભાગાકારમાં. તો આ સરળ સાવ સિમ્પલ રીત છે પીક્યુ સ્વરૂપની. જેટલા આંકડા ઉપર લીટી હોય એ આંકડા રિપીટ કરો એક્સ બરાબર ધારીને, અને જેટલા આંકડા ઉપર લીટી હોય એટલા વડે પરિણામ એકને ગુણો. એક આંકડા ઉપર લીટી હોય તો દસ વડે ગુણો, દસ વડે ગુણો ત્યારે જમણી બાજુ એક આંકડો આગળ આવશે. સો વડે ગુણવું હોય તો બે આંકડા આગળ આવી જશે. હજાર વડે ગુણવા હોય તો ત્રણ આંકડા પોઈન્ટની પહેલા આવી જશે, પોઈન્ટ પછીના ત્રણ આંકડા પહેલા આવી જશે અને આગળ જીરો જીરો હોય તો એની કોઈ વેલ્યુ હોય નહીં. અને પછી બે માંથી એક બાદ કરો, ડાબી બાજુ પણ અને જમણી બાજુ પણ, અને એક્સ ને એકલો કરી નાખો એટલે તમારો આન્સર મળી જાય. તો આ હતો ક્વેશ્ચન નંબર ત્રણ. ક્વેશ્ચન નંબર ચાર પણ પીક્યુ સ્વરૂપનો જ છે, તો એ પણ આપણે અહીંયા જ કરી નાખીએ. હવે જોઈએ ક્વેશ્ચન નંબર ચાર. જીરો પોઈન્ટ નવ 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 ને પીક્યુ સ્વરૂપમાં ફેરવો ને આ નવ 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 છે એ અનંત વખત સુધી છે, એને આપણે પીક્યુ સ્વરૂપમાં ફેરવવાનો છે. તો હવે તો આપણે ખ્યાલ આવી ગયો કે ભાઈ જીરો પોઈન્ટ નવ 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 અનંત વખત છે એટલે નવ નો શું થઈ જાય? બાર થઈ જાય. જે રકમ અનંત વખત આવે એ નવ નો બાર કહેવાય, એટલે એક્સ બરાબર જીરો પોઈન્ટ નવ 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 અનંત વખત સુધી લખવાનું, એને પરિણામ એક આપવાનું. એક આંકડા ઉપર લીટી છે એટલે દસ વડે ગુણશું અને પોઈન્ટ પછીનો એક આંકડો પોઈન્ટની પહેલા લખી નાખશું, પાછળના નવડા એમને એમ લખશું એટલે પરિણામ બે. બે માંથી એક બાદ કરો એટલે દસ એક્સ માંથી એક એક્સ જાય તો નવ એક્સ ને નવ પોઈન્ટ નવ માંથી જીરો પોઈન્ટ નવ જાય તો કેટલા વધે? નવ. નવ ભાગ્યા નવ એટલે એક્સ is equal to એક. તો આ હતા આપણા પીક્યુ સ્વરૂપ. હવે ક્વેશ્ચન પાંચ, એમાં જોઈએ કે એકના છેદમાં સત્તરની દશાંશ અભિવ્યક્તિમાં પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ કેટલી હશે, ભાગાકાર કરીને જણાવો. તો સૌથી પહેલા તો પુનરાવર્તિત સંખ્યા કેટલી હશે એ આપણે ગણતરી કર્યા વગર, ધારો કે હેતુલક્ષીમાં આવ્યો તો એકના છેદમાં સત્તરનો તમને ભાગાકાર કરો તો ઘણો સમય લાગે, તો અહીંયા આપણે સમય બચાવવાનો છે એટલે અહીંયા કને જોવાનું કે છેદમાં ભાઈ કેટલા છે? સત્તર છે. અંશમાં કેટલા છે? એક છે. તો પુનરાવર્તિત સંખ્યા સત્તર માઇનસ એક કેટલા થશે? સોળ જ થશે. એટલે આનો આન્સર સોળ જ આવશે. આપણે ભાગાકાર કરીને અહીંયા જણાવવાનો છે કારણ કે આ હેતુલક્ષી નથી, આ દાખલો છે, આનો બહુ લાંબો ભાગાકાર થશે એટલે બહુ શાંતિથી આપણે આ ભાગાકાર કરશું. પણ એ યાદ રાખજો કે પુનરાવર્તિત સંખ્યા સત્તર છે તો કેટલી રહેશે? સોળ. હવે આપણે એનો ભાગાકાર કરીએ. અત્યારે આ પુનરાવર્તિત સંખ્યા સોળ છે એ હું ભૂસી નાખું છું કારણ કે આપણો ભાગાકાર ઘણો મોટો થવાનો છે. તો સૌથી પહેલા આપણે લખશું અંશ અંદર છેદ બારે, બરોબર. હવે જોઈએ તો સત્તર છે એ મોટા છે અને એક કેવા છે? નાના છે, એટલે ભાગ ન ચાલે એનો જીરો કરી પોઈન્ટ કરી અહીંયા લગાડશું મીંડો એટલે થયા દસ. હજી સત્તર છે એ મોટા છે ને દસ નાના છે એટલે પાછો જીરો લગાડી પાછો અહીંયા મીંડો આવશે એટલે થશે સો. હવે સત્તરનો પાડો સો થી નાની રકમ આવે ત્યાં સુધી બોલવાનો. સત્તર તેરી સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન, આખે આખો સત્તરનો પાડો તમને યાદ રહેવો જોઈએ. તો હવે ભાગ હાલશે એનો પાંચથી, એટલે કે સત્તર પચાસ પંચ્યાસી, સો માંથી પંચ્યાસી બાદ કરો એટલે વધશે પંદર, પોઈન્ટ છે એટલે જીરો રહ્યો. સત્તર પચાસ પંચ્યાસી, સત્તર છ એકસો બે, આવી રીતે આગળ આગળ ભાગ હલાવીએ. સત્તર સત્તા સત્તર પચાસ પંચ્યાસી કર્યો એટલે સોમાંથી પંચ્યાસી ગયા તો પંદર, પોઈન્ટ છે એટલે આપણે જીરો લગાડ્યો એટલે ભાગ હાલશે સત્તર અઠ્ઠા એકસો ને છત્રીસથી, કારણ કે સત્તર નવા એકસો ત્રેપન થઈ જાય છે, આનાથી વધી જાય એટલે સત્તર અઠ્ઠા એકસો છત્રીસ. દસમાંથી છ જાય ચાર, અહીંયા ડસકો લઈ લીધો હતો એટલે ચારમાંથી ત્રણ જાય તો એક, પોઈન્ટ છે એટલે જીરો, એકસો ચાલીસ એટલે વરી સત્તર અઠ્ઠા એકસો ને છત્રીસ. એકસો ચાલીસમાંથી એકસો છત્રીસની બાદબાકી કરો એટલે ચાર વધશે, પોઈન્ટ છે એટલે આપણે જીરો લઈ લીધો તો સત્તર દુ ચોત્રીસ, ચાલીસમાંથી ચોત્રીસ બાદ કરો તો છ, પોઈન્ટ છે એટલે જીરો એટલે સાઠ, તો સત્તર તેરી એકાવન, સાઠમાંથી એકાવન બાદ કરો નવ, પોઈન્ટ છે એટલે જીરો, તો સત્તર પચાસ પંચ્યાસી, નેવુંમાંથી પંચ્યાસી બાદ કરો, હવે એ આંકડો અહીંયા લખીએ છીએ, નેવુંમાંથી પંચ્યાસી બાદ કરો તો પાંચ, પોઈન્ટ છે એટલે જીરો, પાંચ પોઈન્ટ છે એટલે જીરો એટલે કે પચાસ, તો સત્તર તેરી એકાવન થઈ જાય એટલે સત્તર દુ ચોત્રીસ, દસમાંથી ચાર જાય છ, ચારમાંથી ત્રણ જાય એક, પોઈન્ટ છે એટલે જીરો એટલે એકસો ને સાઠ, તો સત્તર નવા એકસો ને ત્રેપન, વધ્યા કેટલા? સાત, પોઈન્ટ છે એટલે જીરો, સત્તર પચાસ પંચ્યાસી તો સત્તર ચોકું અડસઠ, સિત્તેરમાંથી અડસઠ બાદ કરો બે, પોઈન્ટ છે એટલે જીરો એટલે વીસ, એટલે સત્તર એકા સત્તર, વીસમાંથી સત્તર બાદ કરો ત્રણ, પોઈન્ટ છે એટલે જીરો એટલે ત્રીસ, સત્તર દુ ચોત્રીસ વધી જાય એટલે સત્તર એકા સત્તર, દસમાંથી સાત જાય તો ત્રણ અને બે માંથી એક જાય તો એક એટલે એકસો ને ત્રીસ, એકસો ત્રીસ, ત્રીસમાંથી સત્તર ગયા તેર, પોઈન્ટ છે એટલે આપણે જીરો કર્યો એટલે સત્તર સત્તા એકસો ને ઓગણીસ, સત્તર અઠા એકસો છત્રીસ વધી જાય, દસમાંથી નવ જાય એક એટલે અહીંયાથી ગયા બે, બે માંથી એક જાય એક અગિયાર, પોઈન્ટ છે એટલે જીરો એટલે આવશે એકસો ને દસ, સત્તર સત્તા એકસો ઓગણીસ વધી જાય એટલે સત્તર છ એકસો ને બે, દસમાંથી બે જાય એટલે કે આઠ, પોઈન્ટ છે એટલે જીરો, સત્તર પચાસ પંચ્યાસી વધી જાય છે એટલે સત્તર ચોકું અડસઠ, દસમાંથી આઠ જાય બે, એક એટલે એકસો ને વીસ, સત્તર સત્તા એકસો ને ઓગણીસ, વધ્યા કેટલા? એક, પોઈન્ટ છે એટલે જીરો. હવે પાછો ભાગ ન ચાલે એનો જીરો એટલે સો, તો જો આ સો થી સો આ રિપીટ થઈ ગયા એટલે કે અહીંયાથી આંકડા રિપીટ થાય છે એટલે આપણે આ જીરો હવે લખવાની જરૂર નથી કારણ કે આ જીરોથી રિપીટ થાય છે એટલે આ બધી સંખ્યાનો શું આવશે? બાર. જુઓ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ, સોળ સંખ્યા જે પુનરાવર્તિત થાય છે. તો આ ભાગાકાર છે બહુ શાંતિથી કરજો તો તમારો આન્સર એકદમ પરફેક્ટ આવશે. તો બસ આજના વિડીયોમાં આપણે ક્વેશ્ચન નંબર પાંચ સુધી કર્યા. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ક્વેશ્ચન નંબર છ, સાત ને આઠ કરશું એટલે આપણો એક પોઈન્ટ ત્રણ થાય પૂરો અને પછી આપણે કરશું નેક્સ્ટ. તો જો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો. તમારા કોઈ ક્વેશ્ચન હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ હલ ન થતો હોય, કોઈ ડાઉટ હોય તો મને તમે કોમેન્ટ્સમાં જણાવજો, તો એને લગતો વિડીયો પણ હું બનાવી દઈશ. અને તમારા વધુ ને વધુ ફ્રેન્ડને આ વિડીયો શેર કરજો જેથી કરી ફ્રી શિક્ષાનો લાભ બધા જ વિદ્યાર્થીઓને મળે.
તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે. બાય.